નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan ms YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર ચોવીસને વાર ગુરુવાર. આજના અમરેલી માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાસા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો જાણીએ આજના શું બજાર ભાવ રહ્યા. જીરુની જો વાત કરીએ તો બેતાળીસોથી બેતાળીસો પૂરા, એરંડા નવસો ત્રીસથી અગિયારસો ને બાવીસ, ચણા અગિયારસો બાણુંથી ચૌદસો ને બોતેર, ધાણાની જો વાત કરીએ તો એક હજારથી અગિયારસો ને સાઠ, જુવાર પાંચસો છવ્વીસથી સાતસો ને ચાર, તલ સફેદ ઓગણીસોથી પચીસો ને અગિયાર, ઘઉં ટુકડા ચારસોથી પાંચસો ને નેવું, ઘઉં લોકોની જો વાત કરીએ તો પાંચસો બાવીસથી પાંચસો ને અડસઠ, મગફળી ઝીણી અગિયારસો ત્રીસથી અગિયારસો ને ત્રીસ, મગફળી મોટી એક હજારથી એક હજાર પૂરા. કપાસની જો વાત કરવામાં આવે તો નવસો પચાસથી પંદરસો ને એકોતેર. તો આ હતા આજના અમરેલી માર્કેટ યાર્ડના સોએ સો ટકા બજાર ભાવ. જો ખેડૂત મિત્રો નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો.